ગયા વખતે આપણે મોટા રામદાસજીનો જે પ્રસંગની ચર્ચા કરી એને પુનઃ યાદ કરીએ કે રામદાસજી ઉપર શ્રી મહાપ્રભુજીએ શ્રી મુકુંદરાયજી ઠાકોરજી પધરાવેલા અને એક વખત રામદાસજી પોતાના ઠાકોરજીને પદ્મનાભદાસજીના ઘરે કનોજ પધરાવી અને શ્રી ગુસાઈજી પાસે શ્રી ગોકુલ આવ્યા. શ્રીનાથજીના સેવા માટે ત્યાં સ્વમાર્ગીય શ્રી મહાપ્રભુજીના સેવક એવા ઉત્તમ બ્રાહ્મણ વૈષ્ણવની ભીતરિયા તરીકે આવશ્યકતા હતી, એટલે રામદાસજીને શ્રી ગુસાઈજીએ શ્રીનાથજીની સેવા માટે આજ્ઞા કરી. રામદાસજી શ્રીનાથજીની સેવામાં રોકાઈ ગયા. પદ્મનાભદાસજીના ઘરેથી ઠાકુરજીની ચોરી થઈ અને રામદાસજીના ઠાકુરજી પણ ચોરીમાં પધાર્યા. તો પદ્મનાભદાસજી એ મ્લેચ્છ જે ચોરી ગયો ઠાકુરજીને, તેના પાસે ઠાકુરજી પ્રાપ્ત ન થાય ત્યાં સુધી અનશન કર્યું. એ વાત શ્રીનાથજીની સેવા કરતા કરતા રામદાસજીએ જાણી અને રામદાસજીએ પણ અનશન કર્યું અને ઠાકુરજી પુનઃ પ્રાપ્ત થયા. એ મ્લેચ્છ છે શ્રી ઠાકુરજીને પુનઃ પદ્મનાભદાસજીને પધરાવ્યા અને પદ્મનાભદાસજી ઠાકોરજી પધરાવીને પાછા પોતાના ઘરે આવ્યા. એ બધી જ વાત રામદાસજીએ શ્રીનાથજીની સેવા કરતા કરતા કે પોતાના સેવ્ય પ્રભુ જે છે એમને મ્લેચ્છ પધરાવી ગયો છે, ચોરીમાં પધરાવી ગયો છે, તો જ્યાં સુધી પોતાના ઠાકોરજી પ્રાપ્ત ન થાય ત્યાં સુધી એમણે પણ અનશન કર્યું. પુનઃ પાછા પદ્મનાભદાસજી રામદાસજીને જ્યારે મળ્યા ત્યારે આ બધા વૃતાંત એમણે કહ્યો. ત્યારે રામદાસજીએ કહ્યું કે મેં પણ જાણ્યું અને મેં પણ અનશન કર્યું. તો પદ્મનાભદાસજી કીધું તો મારે ઘરે બિરાજતા હતા, મારી જવાબદારી હતી, તમે શા માટે અનશન કર્યું? ત્યારે રામદાસજી કહે છે કે મારા ઠાકોરજી છે, મારા સેવ્ય સ્વરૂપ છે, આટલો સંબંધ તો મારો છે. તો શ્રીનાથજીની સેવા કરતા કરતા પણ પોતાના ઠાકોરજીમાં એમનું ચિત્ત પ્રવણ હતું. આ વાત શું બતાવે છે કે પોતાના ઠાકોરજીની સેવા કરવી અને શ્રીનાથજીનું સ્મરણ કરવું, શ્રીનાથજી મુખ્ય છે. એ વાત કરતા આખી વાર્તા ઉલટી છે કે સેવા શ્રીનાથજીની કરી રહ્યા છે ગુસાઈજીની આજ્ઞાથી, પણ પોતાનું ચિત્ત જે છે એ પોતાના સેવ્ય પ્રભુમાં લાગેલું છે. અને સ્મરણ પણ, એ પોતાના ઠાકોરજીનું સ્મરણ પણ છે એમને, એમનું ચિત્ત પણ ત્યાં લાગેલું છે. ચેતસ તત્પ્રવણમ સેવા, સેવાનું સ્વરૂપ જ ચિત્તનું પ્રવણ થવું. તો એમનું ચિત્ત પોતાના ઠાકોરજીમાં લાગેલું હોવાને કારણે તો એમને આ પોતાના ઠાકોરજી ચોરીમાં પધાર્યા છે એ અનુભવ પણ થયો. અને પદ્મનાભદાસજીના નિત્યલીલામાં પ્રવેશ પછી એ ઠાકુરજી રામદાસજીએ શ્રીનાથજીની સાથે પધરાવી અને એમની આજીવન એ શ્રીનાથજીની સાથે જ બિરાજાવીને સેવા કરી. તો શ્રીનાથજીના સાથે વૈષ્ણવના ઠાકોરજી પણ બિરાજી શકતા હતા. શ્રી ગુસાઈજીએ આજ્ઞા આપી, શ્રી ગુસાઈજી પણ એમની આજ્ઞા આપી એમના ઠાકોરજીને શ્રીનાથજીની સાથે પધરાવીને સેવા કરવાની. તો શ્રી મહાપ્રભુજીની મુખ્ય આજ્ઞા ઘરમાં રહીને પોતાના ભગવત સ્વરૂપની સેવા કરવાની છે. એ આજ્ઞાનું પાલન રામદાસજીએ કર્યું અને શ્રીનાથજીની સેવા પણ કરી. પણ શ્રીનાથજી મુખ્ય છે અને ઘરના ઠાકોરજી ગૌણ છે. શ્રીનાથજી સર્વોપરી છે પુષ્ટિ માર્ગમાં અને ઘરના ઠાકોરજી કંઈક અલગ છે. એ પુષ્ટિ માર્ગીય સિદ્ધાંત ક્યારેય પણ બની શકતો નથી. ઘણા વાર્તા પ્રસંગો આપણે પહેલા પણ જોયા છે કે જેમાં ઘરના ઠાકોરજીની સેવા થઈ રહી છે અને શ્રીનાથજી અંગીકાર કરી રહ્યા છે. તો શ્રીનાથજીને બે ભગવત સ્વરૂપ એક જ છે, એમાં ગૌણ મુખ્ય ભેદ ક્યારેય થઈ શકતો નથી. એટલે ઘર ઘરમાં જે સેવ્ય સ્વરૂપ વિરાજે છે એ બધા જ દ્રષ્ટિ જોઈએ તો શ્રીનાથજી જ છે, એમાં કોઈ ભેદ નથી. બીજો પ્રસંગ બહુ સુંદર પ્રસંગ કુમનદાસજીનો જે બતાવવામાં આવે છે, એમાં એ પ્રસંગ પાછળથી જોઈન્ટ થયેલો છે, ધૂર્ત કલ્પિત છે કે શું છે, જે પણ હોય, પણ એ સિદ્ધાંત વિપરીત પ્રસંગ કુમનદાસજીની વાર્તામાં શ્રીનાથજી સાથેનો એક પ્રસંગ ઘુસાડી દેવામાં આવ્યો છે. અમે તો એને ધૂર્ત કલ્પિત માનીએ જ છીએ. વાર્તા પ્રસંગોમાં આવા ઘણા અંશો જે છે કે જે મૂળ સિદ્ધાંતથી વિપરીત હોવાથી ધૂર્ત કલ્પિત છે. આ સૌથી પહેલા આ વાત પંચમ પીઠાધીશ્વર શ્રી ગોવિંદજી મહારાજે આજથી 150-200 વર્ષ પહેલા આ વાત જ્યારે પ્રથમવાર વાર્તા પ્રસંગો છપાવવાના હતા ત્યારે શ્રી ગોવિંદજી મહારાજે, કામનના પંચમ પીઠાધીશ્વર શ્રી ગોવિંદજી મહારાજ, એમણે આજ્ઞા કરી કે જે વ્રજભાષામાં લખાયેલી જે વાર્તામાં બધું જ સિદ્ધાંત નથી, પણ એમાંથી શું શું ગ્રહણ કરવું જોઈએ એનો પહેલા વિવેક રાખવો જોઈએ. એમણે બ્રજભાષામાં કહ્યું કે યામે તો ગપોડા કે ટટ્ટુ હાકે હે, ઘણા ગપોડા ઘુસાડી દેવામાં આવ્યા છે વાર્તામાં, ગપોડા કે ટટ્ટુ હાકે હે. અને સંસ્કૃતમાં પણ આપે આજ્ઞા કરી છે કે મૂલા વિરુદ્ધો અંશો ભાષા ગ્રંથેષુ દ્રશ્યતે ન તન્માન્યો નાન્યો જ્ઞેયો અશો ધૂર્ત કલ્પિતા. આ ગોવિંદજી મહારાજે આજ્ઞા કરી છે કે મૂલા વિરુદ્ધો અંશો ભાષા ગ્રંથેષુ દ્રશ્યતે તન્માન્યો નાન્યો જ્ઞેયો અશો ધૂર્ત કલ્પિતા. મૂળ મહાપ્રભુજી શ્રી ગોપીનાથજી ગુસાઈજીના મૂળ આચાર્ય વચનોથી અવિરુદ્ધ હોય એવી વાર્તાના અંશો જ માન્ય છે, બીજા કોઈ અંશો નહીં. કારણ કે જે મહાપ્રભુજીના મૂળ વાણીથી સિદ્ધાંતથી જે વિપરીત હોય એવા અંશો જે બ્રજભાષા સાહિત્ય વાર્તા સાહિત્યમાં જે છે એ ક્યારેય પણ માન્ય નથી. કારણ કે કોઈક ધૂર્ત લોકોએ આવી કલ્પના કરી લીધી છે. ધૂર્ત કલ્પિત જ્ઞેયૌ અસૌ ધૂર્ત કલ્પિતા, આ તો ધૂર્ત કલ્પિત છે. એમાં આજે કુમનદાસજીનો પ્રસંગ જે છે એ પણ ધૂર્ત કલ્પિત છે. અમે તેને ધૂર્ત કલ્પિત માનીએ છીએ કારણ કે મૂળ પ્રભુજીની વાણીથી વિરુદ્ધ છે. એ પ્રસંગ પહેલા આપણે જોઈ લઈએ, પછી એક ધૂર્ત કલ્પિત હોવાથી એ માન્ય નથી એ તો સિદ્ધ છે, પણ કદાચ એ પ્રસંગને માન્ય કરવામાં આવે તો એની શું વ્યાખ્યા થઈ શકે? તુષ્યતુ દુર્જન ન્યાયેન, એને કહે છે તુષ્યતુ દુર્જન ન્યાય. ભાઈ છે એમ માની લો કે છે, ધૂર્ત કલ્પિત નથી, તો એની વ્યાખ્યા કરીએ. તો એની વ્યાખ્યા કરવાથી તો બીજો સિદ્ધાંત જેમાં પ્રતિપાદન કરવામાં આવે છે એના કરતા બીજો સિદ્ધાંત ગ્રહ સેવાનો પાછો ગલે પતિત થઈ જશે. તો પેલા એ વાર્તા પ્રસંગ શું છે કે એકવાર શ્રીનાથજી અનવસરમાં શ્રી કુમનદાસજી સાથે ખેલતા હતા. રાજભોગ પછીના અનવસરમાં કુમનદાસજી સાથે શ્રીનાથજી ખેલવા પધારતા હતા. શ્રીનાથજી ખેલતા હતા કુમનદાસજી સાથે, અને આપ શ્રી વિવિધ પ્રકારની એક ક્રીડા કુમનદાસજીની સાથે કરતા હતા. એમાં ઉત્થાપનનો ઘંટાનાદ થયો મંદિરમાં, શ્રીનાથજીના મંદિરમાં ઉત્થાપનનો ઘંટાનાદ થયો. તો શ્રીનાથજી તો ખેલતા હતા કુમનદાસજી સાથે, કુમનદાસજી દોડીને મંદિરમાં જવા માંડ્યા દર્શન કરવા માટે. ત્યાં શ્રીનાથજી કીધું કે હું તો અહીં બિરાજું છું, તું કેમ મંદિરમાં જાય છે?
ત્યારે કુમનદાસજીએ કીધું કે આ તો આપની ઈચ્છાથી આપ મારી સાથે ખેલી રહ્યા છો, આપની ઈચ્છા ન હોય તો ન પણ ખેલો, પણ મંદિરમાં તો મહાપ્રભુજીએ પધરાવ્યા છે, ત્યાંથી તો આપ ક્યાંય જઈ શકો નહીં. એટલે મંદિર મુખ્ય છે, આપની આ સાક્ષાત ક્રીડા કરતા પણ મંદિર મુખ્ય છે, એવું કુમનદાસજીએ શ્રીનાથજીને કહ્યું. આવો પ્રસંગ જે છે, મૂલા વિરુદ્ધો અંશો ભાષા ગ્રંથેષુ દૃશ્યતે તન્માન્યો નાન્યો જ્ઞેયો અસૌ ધૂર્ત કલ્પિતા. એ ન્યાયથી જોઈએ તો મંદિરની પ્રથાને વધુ મહત્વ આપવા માટે શ્રીનાથજી સાક્ષાત પોતાના પ્રમેય બલનો અનુભવ કરાવી રહ્યા છે. સાક્ષાત પ્રમેય બલનો જે અનુભવ થઈ રહ્યો છે તો એના કરતા પ્રમાણ બલને મોટું માનવામાં આવી રહ્યું છે. તો મહાપ્રભુજી તેમ કહે છે કે પ્રમાણ કરતા પ્રમેય બલ જે છે એ મોટું છે, મુખ્ય છે. તો પ્રમેયથી ભગવાન સાક્ષાત ખેલી રહ્યા છે, તો મંદિરમાં એ ઠાકોરજીને છોડીને, પ્રભુ ખેલી રહ્યા છે એને છોડીને મંદિરમાં દર્શન કરવા કુમનદાસજી જઈ રહ્યા છે. આ ધૂર્ત કલ્પિત છે, આ ધૂર્ત લોકોની કલ્પના સિવાય આમાં બીજું કંઈ નથી. આ પ્રસંગ ક્યારેય પણ માન્ય થઈ શકે નહીં. હવે કદાચ એમ કહેવામાં આવી રહ્યું છે કે શ્રી મહાપ્રભુજીએ પધરાવેલા છો, આપ ત્યાં તો દર્શન આપશો જ, અહીં તો આપની ઈચ્છા હોય તો આપો કે ના આપો. એટલે મંદિરમાં દર્શન કરવું, મંદિરમાં સેવા કરવી એ મુખ્ય છે. આવો આ ધૂર્ત લોકોની કલ્પના છે. અને તો પંચમ પીઠાધીશ્વર નિત્યલીલા શ્રી ગોવિંદજી મહારાજે બહુ સુંદર ન્યાય આપ્યો છે કે ભાષા ગ્રંથોમાં મૂળ ગ્રંથોથી શ્રી મહાપ્રભુજીની વાણીથી અવિરુદ્ધ અંશ હોય એ જ માન્ય છે, એના સિવાયનો કોઈ અંશ માન્ય કરવો જોઈએ નહીં. વાર્તા પ્રસંગમાં આ વિવેક બધે જ રાખવાનો છે. વચનામૃતોમાં, વાર્તા પ્રસંગોમાં, ભાષા સાહિત્યમાં જ્યાં જ્યાં પણ આ શ્રી ગોવિંદજી મહારાજની આજ્ઞા બધે જ આપણને ઉપયોગી થાય છે કે ભાષા ગ્રંથોમાં મૂળ ગ્રંથોથી અવિરુદ્ધ હોય, વિરુદ્ધ ન હોય એ જ અંશ માન્ય છે, એના સિવાયના કોઈ અંશો, કારણ કે ગપોડા કે ટટ્ટુ હાંકે હે, એમાં આપે આજ્ઞા કરી છે કે ગપોડા કે ટટ્ટુ હું હાંકે હે, તો હાંકી દીધું છે તો હાંકા હેંકા છે, પણ આપણે શું કામ એ ગપોડાના ટટ્ટુમાં ફસાવવું? આપણે મૂળ વાણીના અનુસાર જ વાર્તાને જોવી જોઈએ. ભાષામાં બધા જ કઈ ધૂર્ત કલ્પના નથી. ભાષામાં, ગ્રંથોમાં એટલે કે વાર્તા સાહિત્યમાં બહુ સારા સુંદર પ્રસંગો, પ્રેરક પ્રસંગો, જીવનમાં ઉતારવા જેવા પ્રસંગો, સિદ્ધાંતનું આચરણ કેમ કરવું એના પ્રસંગો ભરપૂર છે. લગભગ 80-85%, ક્યાંક 15-20% આવી બધી કપડાના ટટ્ટુ પણ હાંકવામાં આવ્યા છે. એનાથી બચવું પણ આવશ્યક છે. હવે માની લઈએ આ વાત વિરુદ્ધ શું કામ છે કે શ્રીનાથજી સાક્ષાત ખેલી રહ્યા છે પ્રમેય બલથી, અને પ્રમેયને છોડી પ્રમેય બલથી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે પ્રમેય બલ પ્રમાણ કરતા પ્રમેય બલ મુખ્ય છે.
તો પ્રમેય બલને ગૌણ કરી અને પ્રમાણ બલમાં ફસાવવું કે પ્રમાણ બલ તરફ પાછું જવું, સાક્ષાત ફલરૂપ શ્રીનાથજી સામે બિરાજી રહ્યા છે એને છોડીને મંદિરમાં દોડવું, એટલે કે ફલને છોડી અને સાધનમાં એ પ્રીતિ કરવી, એવી વાત થઈ જાય છે. અહીં ઉલટી વાત થઈ રહી છે જે શ્રી મહાપ્રભુજીને માન્ય નથી. તો શ્રી મહાપ્રભુજીને માન્ય ન હોય તો એ પુષ્ટિમાર્ગનો અનુકરણીય પ્રસંગ કેવી રીતે બની શકે? એક હવે આપણે તુષ્યતુ દુર્જન ન્યાયથી કે આ ભાઈ છે વાર્તા, આ પ્રસંગ માન્ય છે, તો પછી પાછી એક વાત આવશે કે શ્રી મહાપ્રભુજીની આજ્ઞા કુમનદાસજીએ મુખ્ય માની એમ માનવું પડશે. શ્રીનાથજી બિરાજતા છતાં પણ શ્રી મહાપ્રભુજીની આજ્ઞાને એમણે મુખ્ય માની, કારણ કે શ્રી મહાપ્રભુજી એમને ત્યાં કીર્તનની સેવા સોંપેલી છે અને કુમનદાસજીના ઘરમાં ઠાકોરજી તો બિરાજતા નથી. તો સિદ્ધાંતની દ્રષ્ટિએ જોવામાં આવે તો કીર્તનની સેવા એટલે કે મંદિરમાં રહીને એ કીર્તનની જે સેવા જે છે, એક તો શ્રીનાથજી દેવાલય છે, કોઈના વ્યક્તિગત ઠાકોરજી એ નથી. બીજું કે કુમનદાસજીના ઘરમાં પણ સેવા વિરાજતી નથી અને ત્યાં કેવલ એ શ્રીનાથજીના કીર્તન કરવાની સેવા એમને કરેલી છે. તો મહાપ્રભુજીની આજ્ઞા કુમનદાસજીને ત્યાં સેવા કરવાની છે, એને મુખ્ય માની રહ્યા છે કુમનદાસજી. પણ દરેક વૈષ્ણવને શ્રીનાથજીના મંદિરમાં રહીને સેવા કરવાની આજ્ઞા મુખ્ય સિદ્ધાંત પ્રમાણે કરવામાં આવી નથી. કૃષ્ણ સેવા સદા કાર્યા ગ્રહે સ્થિત્વા અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણમ પૂજયા શ્રવણાદિભિઃ. એ ગ્રહે સ્થિત્વા સુધર્મતઃ બીજદાઢ્ય પ્રકારસ્તુ ગ્રહે સ્થિત્વા સ્વધર્મતઃ વ્યાવૃત્તો ભજેત કૃષ્ણમ પૂજયા શ્રવણાદિભિઃ. બધાને તો આ જ આજ્ઞા કરી છે શ્રી મહાપ્રભુજી કે પોતાના ઘરમાં રહીને સમર્પિત થઈને કૃષ્ણ સેવા કરવી જોઈએ. કુમનદાસજીને મંદિરની આજ્ઞા કરેલી છે, ત્યાં સેવા સોંપેલી છે, પણ દરેક માટે એ સિદ્ધાંત નથી ને. દરેકને તો શ્રી મહાપ્રભુજીની આજ્ઞા કુમનદાસજી જેમ મુખ્ય માની, એમ દરેકને શ્રીનાથજીએ જઈને શ્રીનાથજીની સેવા કરવાની દરેકને આજ્ઞા શ્રી મહાપ્રભુજી નથી કરી. બધાને પોતાના ઘરમાં રહીને ભગવત સેવા કરવાની આજ્ઞા કરી છે. તો શ્રીનાથજીના મંદિરમાં દોડવા કરતા મુખ્યતા પોતાના ઘરના ઠાકોરજીની સેવામાં રાખવી જોઈએ, એ સિદ્ધાંત અહીં સ્પષ્ટ થઈ રહ્યો છે. તો મહાપ્રભુજીની આજ્ઞા તો ઘરમાં રહીને સેવા કરવાની છે, તો એને મુખ્ય માનવું જોઈએ. ઘરમાં રહીને સેવા કરવી એ જ મુખ્ય સિદ્ધાંત છે. શ્રીનાથજીમાં ઘરના ઠાકોરજીની સેવા છોડીને શ્રીનાથજીમાં દોડવાનો કોઈ સિદ્ધાંત પ્રકટ થતો નથી. આ વાર્તાથી પણ એ નિશ્ચિત થાય છે કે મહાપ્રભુજીની આજ્ઞાને પ્રમાણભૂત માની અને મહાપ્રભુજીની આજ્ઞામાં કુમનદાસજી દ્રઢ રહ્યા, તો પછી દરેક વૈષ્ણવે શ્રી મહાપ્રભુજીની આજ્ઞામાં દ્રઢ રહી અને પોતાના ઘરના ઠાકોરજીની સેવા કરવી જોઈએ.
તો આ પ્રસંગથી જે ગેરસમજ ફેલાવવામાં આવી રહી છે કે મંદિર મુખ્ય છે અને ઠાકુરજી પણ ગૌણ છે, શ્રીનાથજી સાક્ષાત પોતે એ કુમંદાજીના ગોદમાં ખેલતા હોય તો પણ એને છોડી દેવાના અને મંદિરમાં જવું, તો એને સિદ્ધાંત બનાવનારા લોકોને તો પછી ઘરમાં રહેવાનો સિદ્ધાંત જ ગલે પતિત થાય છે. એટલે શ્રી મહાપ્રભુજીનો મુખ્ય સિદ્ધાંત ઘરમાં રહીને પોતાના સેવ્ય પ્રભુની સેવા કરવાનો, તનુપિતજા એ સેવા કરવાનો જ સિદ્ધાંત મુખ્ય કલ્પમાં પ્રાપ્ત થાય છે. બીજું, જેના ઘરમાં સેવા ન થઈ શકતી હોય એમને પણ જેના મંદિરમાં દોડવાનો પ્રકાર કહેવામાં આવ્યો નથી. ઘરમાં રહીને ભક્તિ માર્ગીય કલ્પ તો કથા પ્રણાલીથી પોતાના ભક્તિભાવને દ્રઢ કરવો, શ્રવણ કીર્તન અને સ્મરણની સાધના પોતાના ઘરમાં રહીને કરવી, એ કલ્પ ત્યાં શ્રી મહાપ્રભુજીએ બતાવ્યો છે. અને એ કલ્પ પણ ન નભતો હોય તો શરણાગતિનો જે માર્ગ બતાવ્યો છે, ભગવત શરણ, એ ભગવત શરણ જે છે એ પોતાના ઘરમાં નભવામાં એમને કોઈ મંદિર દેવાલયની આવશ્યકતા લાગતી હોય તો પ્રપત્તિ માર્ગીઓ માટે પોતાની શરણ ભાવનાને દ્રઢ કરવા માટે જગન્નાથે વિઠ્ઠલે શ્રીરંગે વેંકટે તથા યત્ર પૂજા પ્રવાહ સ્યાત તત્ર તિષ્ઠે તત્પર, તો દેવાલયોમાં કૃષ્ણના જે બધા જે દેવાલયો છે ત્યાં જઈને ત્યાં પૂજા પ્રકાર આદિમાં તત્પર થઈને રહેવું. તો એ કલ્પ તો ઘરમાં કથા ન નભતી હોય, સેવા પછી કથા, અને કથા પણ ન નભતી હોય તો કેવલ પ્રપત્તિ માર્ગીઓ માટે દેવાલયમાં જઈને પૂજામાં પરાયણ થઈને રહેવાની આજ્ઞા છે. એ પણ શ્રીનાથજીની સેવા મંદિરમાં કરવી એ મુખ્ય કલ્પ તો બની શકતો નથી. તો આમાં જે મુખ્ય કલ્પ બતાવવામાં આવ્યો છે એના આધારે બધાને શ્રીનાથજીની સેવાને મુખ્ય બતાવવામાં આવી રહી છે, તો એ તો કેવલ સિદ્ધાંતનું અજ્ઞાન અથવા તો સિદ્ધાંતનું ખંડન જ છે, એના સિવાય બીજું કંઈ નથી. ત્રીજી વાત કે અષ્ટસખાઓને તો શ્રીનાથજીની સેવા સોંપી હતી ત્યાં, અને એટલો શ્રીનાથજીનો પ્રેમ જો બધાને હોય તો અષ્ટસખાઓની જેમ શ્રીનાથ દ્વારામાં જ નિવાસ કરવો જોઈએ અને શ્રીનાથજીની સેવામાં એ તત્પર થઈને રહેવું જોઈએ. જો શ્રીનાથજીના એવા ભક્ત હોય તો બધાએ જેમ અષ્ટસખાઓ પણ ત્યાં નિવાસ કરતા હતા એમ શ્રીનાથ દ્વારામાં જ બધાએ નિવાસ કરી અને શ્રીનાથજીની સેવા કરવી જોઈએ. જો શ્રીનાથજીની સેવાને મુખ્ય કલ્પ બતાવવો હોય તો પછી બધાએ ત્યાં રહીને સેવા કરવી જોઈએ. તો શ્રી ગોવર્ધન ધરણ પ્રભુ શ્રીનાથજી સર્વને સદબુદ્ધિ પ્રદાન કરે અને પોતાના નિજ દાસો ઉપર હંમેશા કૃપા કરી અને પોતાના એ સેવા અને કથામાં સર્વ પુષ્ટિ સૃષ્ટિને નિમગ્ન રાખે એ જ વિનંતી સાથે શ્રી ગોવર્ધન નાથ કી જય.